હેલો ગાઈઝ, આવી ગયા છે વિરેંગ અંદર પાછો ગેમ પ્લે કરવા. અત્યારે બે ભાઈબંધ છે આપણા, બાર ગામના છે ભાઈ. બધા એમ કહે છે કે ઇવેન્ટમાં કિલ નથી થતા, કિલ બેકાર ઇવેન્ટ છે. જોઈએ અત્યારે કેટલા કિલ છે. દસ દસ કિલ ઉપર કિલ થાય છે કે નહીં એવું લઈને આવ્યા છે.
આમાં જવાનું હવે પેલા લૂંટી લઈને પછી
જોઈએ દસ કિલ થાય છે કે નહીં.
ઘરા કરીએ.
ઓહો, એમ ફોરની તો આબરૂ કાઢી નાખી. કેટલી એમ ફોરો પડી? હા, માથા બાથા મળી જાય. જો અહીંયા એમ ફોર, બે એમ ફોર પડી, એક મેં લીધી, ત્રણ એમ ફોર હતી. એ પ્લેયર
તને ગન ક્યાં હે?
આ તારી આ લાલ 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 પ્લેયર એ ફોડી નાખી. દખ્તર કાંઈ જો બેવલ ટુ નો આર્યો. T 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 T.
ઈશ્વર જમ હારી હાલે ઈશ્વર તો કરતા તમારું.
હા, એલા એ શોર્ટ ગન તો હું હાંકતો જ નથી ભાઈ. આપણે એ મરે ને એની એ મરી જાય. એ તિતલી મળી ગઈ. હાલો હાલો, મજા આવી ગઈ. એ ટાવર હોય, ટાવર પર એ બંધાય છે કાં? ટાવર ઓલામાં જ છે ને ઇવેન્ટમાં.
તારો ભાઈ જાય છે મારો.
તારો ભાઈ ઉડી જ ગયો ભાઈ. તું ત્યાં જાઉં, અહીંથી જો ટાવરમાંથી કોઈ હોય તો. ભાઈ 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 ભાઈ, ફાયરિંગ તો આવતું તું વિક્ટરનું હમણાં ત્યાંથી એકથી. એ જોર્યો
છે છે
હાલ ગયો. એક હમ એકસો ને સાઠ મીટર મારો ભાઈ સ્કોપ વગર ભાઈ, એટલો બધો પ્રો પ્લેયર થઈ ગયો ભાઈ.
એક જ હતો.
ખાતું ખુલી ગયું છે ભાઈ.
હા, તો અહીંથી તો દેખાય ને, ઉપર હોય તો તો હું મારી નાખો.
પણ તું મારે કષ્ટી તારી ઉપર હું લે આટલું બધું બોજ લેવા દેવું? તારી ઉપર કેસ બેસ થઈ ગયો હતો એટલે મેં મારી નાખ્યો ભાઈ. મારી ઉપર કેસ ન થાય ખબર.
आगे विषय है, संभल के जरा।
એ હેલો એસ એસ ને બિચારાને મફતનો મારી નાખ્યો બોલ. અંદર થર્ડ પાર્ટી છે. હાલ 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 હાલ.
આવી ગયા લોકો
વાહ, બે નંબર એક ફોડો ફોડો. એ બે છે.
એ મરે જો.
હાલ મફતનું આવી ગયો. હાલો નો કરતો એનું તો આવી ગયું.
ના પાડી.
ક્યાં જો ઉપર ગયો જો. હાલ હાલ, ઘર ઘર ત્યાંથી કરતો અહીંથી આવું. ઓહો,
ભાઈ બંધો હું જ બનવાનો છું ભાઈ.
તારી માની.
એટલે એ ભાઈ મારો પણ આટલું બધું મારો માં ભાઈ, કોઈક બી જાય એવું બધું હરખી રીતના મારો. લેવા જ મેળા તમે.
<laughs> હા, બાજુમાં આયા બાજુમાં.
એ ઓલો મારો ડ્રોપ લૂંટી ગયો બોલ.
હેલકીટ છે, હેલકીટ હેલકીટ આવવાના
ખદડો હરો. ત્યાં બંદા હતા એ ખબર જ નહોતી, તો આ બાજુ આવત જ નહીં ભાઈ.
નહીં.
છે નહીં.
પેલા એને મારીને આવે તું.
आगे विषय है, संभल के जरा।
લેક ફોડ્યો.
ક્યાં ફળો? હાલો હાલો હાલો, ફળો અહીંયા કરી જ જવાનો ભાઈ. એ
આ ઉપરથી.
લ્યો લાઈવ. એલા ભાઈ ગયો ભાઈ, આપી દીધું હો. એને ખબર છે અક્ષ એવો
ઓ ભાઈ, માર માર માર.
પેલા ઓય કેમ્પર,
બે
કઈ ગયું?
કઈ ચલા.
બે ને મારી નાખ્યા એ ઓલા એ.
ગયું.
એવો કેમ્પરિયો એલા ડીપી વાળો.
ખતરનાક.
એવું હજી બે બંદા. એ એક નંબર, આવો આવો, અહીંથી આવો, અહીંથી આવો. હાલે એ મસ્ત.
તારી માની.
મિલ્ટામાં જવું, મિલ્ટામાં.
હવે છેલ્લો છે મારી આગળ. હેલકીટ મારીને જાઉં છું. આવો, આવજો આવજો,
મિલ્ટામાં આવો, આ રિકોલ કરી દે.
જોજો મિનિટ.
હાલો.
આવો આવો.
હમ.
હવે અંદર જ છે. ગયો. હાલો હાલો, બે ના કિલ આવી ગયા.
બંદા હે.
યુએમપી પિસ્તાલીસ, યુએમપી પિસ્તાલીસ. એ બંદા આવ્યા, બંદા આવ્યા.
હા, બીજા.
ઓહે, આની પેટી તો હારીશ કોની છે?
હા, રીલોડ આવી ગઈ.
ક્યાં છે આ બંદા? હે
બીજા ભાઈ પેટી.
ફૂલ ડેમેજ છે.
मैं किसी के सपने हूँ जो बन चुके हैं, अब ये मेरा सपना है कि सबके सपने सच में। એ અંદર આવી જા, અંદર આવી જા. અરે રે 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 રે. નીરા તો એક નંબર. કોઈ ભી જિંદા બચ કે ના જા ના પાય. હાલ મારી નાખો ને. કે આ બાજુથી ક્યાંકથી પગલા આવ્યા હતા ને. એ એ એ
અરે ભેં ઘોડો લઈને.
એ આ કોનો નોક હતો? આવે છે. ઓ બે છે. એ એટલે અંદર આવી ગયો. હાલ ગયો.
લે મારી
ક્યાં જો એક.
થઈ ગયા રે દસ.
ભાગો ભાગો. આ તારી અરે આટી ગયો છેલ્લી ગોળી.
Excellent work.
કાંઈ વાંધો નહીં ભાઈ, બે ને તો ખાઈ રહ્યા, દસ કિલ થઈ ગયા. આપણે દસ કિલ તો નથી, આઠ તો થઈ ગયા.
Okay.
કયો છે રાકો?
હજી
Excellent work.
રાકો કયો છે?
એક ચાન્સ બાકી છે.
રાકો
Calling a teammate.
તૈયારીમાં રહેજો ભાઈ, મારવા મળજો ભાઈ. ભાઈ આ તો કલંક.
ખબર જ ન પડતી.
Thanks.
ત્યાંથી ઓલો ઉડીને સીધો આપડી માથે જ પડે હુમ દારાનો.
આ બે ઇવેન્ટ આમ સારું છે, નામ નથી સારું. કેમ્પરિયો જોયો હતો ને, કેવો હતો ઓલામાં? છેલ્લો ઓલાને માર્યો યુજીથી.
મારે તો છેટું હોય જાય.
એ અહીંયા તો ગ્રુટ પીડો છે. હું અહીંયા જ હોય કે હું ઉભા લઈ લઉં.
લઈ લે.
હાલ એ પગલા આવ્યા. હાલો આવી જાય. એટલે આ ગ્રુટ અને પબજીના ગ્રુટમાં કેટલો ફેર. હું હાથી ઘોડાનો ફેર.
એમ છે.
હા હાવ નક્કામાં ખાલી રિવાઇઝ કરે, બીજું કાંઈ કરે નહીં. ઓલામાં તો ભાઈ કેટલું કેટલું કરે. આ લોકોનું કામ દિવસે દિવસે બોગસ થતું જાય છે.
હા હા, ઊંઘ જ આવે જ્યારે જ્યારે હું વિડીયો બનાવું ત્યારે જ ઊંઘ આવે, બોલ. બાકી તો ઊંઘ ન આવે. ઊંઘ એટલે બગા આવ્યા રાખે.
રિકોલ ગાડી આવે.
ગાડી
હાલ હાલ તો હું આવું જ છું ભાઈ, હું કાંઈ આગો નથી તમારાથી. કાંઈક ઘોડો બોડો મળે એટલે આવું. એ તું બુડુક તું બુડુક તું બુડુક, ધોળો ઘોડો ભાઈ ભાઈ. ચણા ખાઈ જાય બે ત્રણ કિલો, પછી જો પછી એટલો ફાસ્ટ દોડે, કેટલી સ્પીડ છે, નેવું નેવું જાય હોય હો.
ઈ જોયો તો
હા, બીજો આવ્યો.
છે એ હજી આવ્યો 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 આવ્યો.
હા,
એ ઉપર જ છે. હું આ તો
એમ જ હતું.
આ રે ગયો જાટ. મેં કિસી કા સપના હું. એ બંદો એ તારી મિસ્ટર મેક્સ હારો આટી ગયો DP.
ના લલા ના, અપન કે તો દસ કિલ.
Don't give up. Your Please recall me.
પપ્પુડા
I'm recalling a
I'm
પપ્પુડા ગજવી દીધા.
teammate.
હવે રિકોલ લાઈક કિલ ગણાવ.
Thanks.
લ્યો, આવા દિવસે આવા દિવસે આવી જાય રિકોલ ના કિલ લેશો હે ભાઈ તું.
મારી ઉપર જ છે.
હા, એ સ્કોડ હાઉસમાં જ જોઈ છે.
હવે કઈ
હાલો હાલો, કિલ લેવાનું છે મને, ફલી ફિનિશ ન કરે હોય ધ્યાન રાખજો ભાઈ. ડીંગ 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 ડીંગ. હાલો ભાલો કરો. એલા ધોળા કોના નીકળ્યા હે? એના જ નીકળી જાય કે હું? હા તો એક ફેરું જોઈ લેવાય ભાઈ.
અંદર જ છે અંદર.
હા, એના જ એના જ હતા ભાઈ.
કઈ ગયેલા?
એટલે આ મોલી કોની છે?
થઈ ગયો.
અરે એની ને એની બોલીમાં મરી ગયો.
લ્યો
બેન છે.
બોલ, મેં શું કેવું આમાં? મારે એક કિલ આવતો તો કિલ નો આવ્યો.
કિલ કિલ તો ભાઈ મારે આવતા હતા ભાઈ, તો મારું થઈ જાત ભાઈ. હું રેસમાંથી બારો તો થઈ જાત. એ એક નંબર, એ એક નંબર, એ એ એ એ.
ચાલ.
<laughs>
એટલે ભાઈ તમે તો આટલું બધું મારીને આવ્યા બંદાને તોય લૂંટો છો.
જબરા હતા અરે.
એ ગ્રુટ પાછો મારા હવાલે થઈ ગયો ને હું મરી ગયો તો. ભાઈ ભાઈ લોયલ છે ભાઈ, એક તો લોયલ નીકળો.
એ એક જ કિલ છે લા.
એ બગ્ગી આવી, બગ્ગી આવી.
ના હોય.
હેડ મારો, હેડ મારો, હેડ મારો. એ ઊભી રહી ગઈ. એ થોડા માર જા જા, એને હેડ મારો ને પેગમાં એક બે ગોળી મારીશ. હાલ ઓકે ઓકે ઓકે.
અરે મારો
એ હજી છે.
ના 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 ના, એક તો સ્કોપ છે ને, કઈ દેખાતું નથી.
બંધો છે આટલામાં.
હવે
હવે મારી પર મેળાઈ ગયો.
ગાડી બાડી ક્યાં છે? લાઈવ વાળો છે. હું સાચુંમાં લાઈવ છે કે જોવા જવું પડશે?
માર માર બંધો માર.
અરે લાઈવ હોય કે ગમે હવે, મારા ભેરિયા ગમે એને મારે આ બધા ગીવ અપ આપી દઈશ બોલ.
ગયો નોટો હતી ગયેલા.
ના ના,
એ ઓલા ઘર બાજુ એક હતો, એનું શું થયું?
હાલ હાલ.
અહીંથી અહીં ઉડીને
ત્યાં હતો એનું શું થયું?
ના બાકી ઈ જ બાકી,
ગયો.
હાલ હાલ હું જાઉં છું,
ઘરવાળો જ બાકી.
એ ઉડીને ગયો આ બાજુ.
કાંઈ વાંધો. એ છે ને એડીએસ એડીએસ આપજે ભાઈ, હું એ બાજુ ગાડી ફેરવું છું.
ઉપર ગયો એમ કે આ.
આ ઉપર ગયો.
ના ના, એ તો દેખાતો તો નથી.
પેલા આનો અવાજ જ મારે જીરો હતો. મેં કીધું આ બોલતો કાં નથી એક નંબર.
આ આમાં જ વેરસ બાજુ છે.
કિધર કિધર કિધર? એવો ગોળી તો ફોડી ક્યાંક. હો એક નંબરને હોજવાડી દીધો.
બોટ છે, રીલોડ હતી, મારી નાખી.
નાટો એ ઉડીને
એ ઉડીને વયો ગયો ઘડીકમાં તો બોલ, સર દરાનો કાનો કાંઈ વયો ગયો.
કે બાજુ ગયો?
આ છેલ્લા વેરહાઉસમાં ઉપર છે.
પછી
લીવી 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 ભાઈ, અહીંયા હું કેવું ભાઈ મારે તને.
આમાં જો દસ કિલ થઈ ગયા.
એ તો ભાઈ મરદ માણસને દહ કિલ થઈ જ જાય ભાઈ, ઇવેન્ટ ગમે એવું હોય ભાઈ, કિલ દહ કિલ તો થઈ જ જાય ભાઈ. હોયચરા પાડી દેવાના. એ મને મારી ગયો તો હું તો હોજી જાત ભાઈ નવ કિલે. રોડ વચાળે ઊભો હતો ભાઈ રેડ ડોટ લઈને. જો બોટિયા મારે ખદડો હારો, કિલ થતા નથી તો બોટિયા મારે હારો. કેટલા બોટિયા? ચાર પાંચ બોટિયા મારી જોઈ છે.
હાલ હાલ જીનકા.
હા હા, ચાર પાંચ તો માર્યા જ છે ભાઈ. એ ઓલાની પેટીઓ ક્યાં પાડી હતી હે તમે લોકોએ? ઓલા લાઈવ વાળાની એની સ્કોપ જોતો જ ભાઈ મારે. ના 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 ના,
એક જ હતો હોય એટલા.
ક્યાં પેટી છે?
હા, ઠીક છે.
બરોબર, સ્કોપ મળે તો મારે સ્કોપ લેવો છે ભાઈ, બીજું કાંઈ નથી લેવું. કાંઈ નું.
થ્રી એક્સ નાખે તો થ્રી એક્સ
કિધર કિધર? પેલી સ્કોડ વાઇપ કરી જ્યાં.
માર્કમાં
હાલો હાલો.
ઓપનમાં જશે એટલો.
ટુડુ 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 ટુડુ.
અરે અરે
હા, રોડ વચ્ચે પીડ્યો બોલ.
અરે,
થ્રી એક્સ ની તો આબરૂ કરી નાખી, રોડ વચ્ચે ફેંકી દીધો.
પેલો શું છે?
પેટ્રોલ ખતમ ભાઈ, પેટ્રોલ ખતમ.
હાલો, તું ક્યાં છો દિનકા? ઓહો, ઝોનમાં છો?
હવે
બંદા છે કે હાલને હવે બંદા?
પૂરું કરવાનું હોય.
હા તો પણ હાલને હવે કિલ થઈ રહ્યા ભાઈ. બંદા ક્યાં છે?
ક્યાં હશે?
બોટિયા મારે છો કે છે કોઈ ન્યા? ન્યાવ ન્યાવ કરે છો કેમ્પિંગ?
Excellent work.
મિલતા બંધ થાય શું કરે?
તો પણ હાલને ડાયરેક્ટ નાખ ને.
ડાયરેક્ટ થોડું જવાનું
એ ઓ, આ તો ગલત જગ્યાએ આવ્યા. ક્યાંથી કાઢવી? ઉપર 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 ઉપર. ડિંગ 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 ડિંગ. હાલ કેમ પણ અહીંયા રાખો છો મોટા મારો. ક્યાં છે બંદા? એટલે ક્યાં છે?
Marked a location.
આમાં Triple છે.
એ ઓ, હા, કયો મારી સ્નાઈપર આટી ગયો કે હું માર્યું કઈ ખબર ન પડી મને તો. એક ભેગીને અડધું લોહી ખાલી કરી નાખ્યું. બોલ મારો. આ જો ભાઈ.
ફરક જ છે.
ડિંગ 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 ડિંગ. હુતા હુતા મારો મારો. એ બંદો જો કેવો ગોળી ફોડે અંદર વી જાય. એક તો નળિયા ઉપર કોક ગોળીઓ મારે બોલ. એવો એટલો બધો સારો સ્પ્રે કોનો નળિયા ઉપર ગોળીઓ ફોડે છે?
Watch out!
પાછળ બગ્ગી આવી.
હમ ભાઈ એટલે જ અંદર ગયો ભાઈ, મને ખબર હતી બગ્ગી બગ્ગી આવશે તો ખોટું પરફેક્શન વાળું ગેમ પ્લે કરવાનો ભાઈ. ક્યાં આવી?
અહીંયા આવી ગઈ.
Watch out!
કઈ છે બધું?
Watch out!
હા દેખાણો.
आगे विषय है, संभल के जरा।
હેડ માર્યો, હેડ માર્યો એને. ડિંગ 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 ટેકે દે નીતે ખડકે. હા, એ આ ઓલો જ છે. હું
અરે ઓલા જ છે, એ ઓલા જ છે.
ટેકે દે નીતે ખડકે ખડકે ગુલો સીતે. ઓહો, બે ગોળીનો રહી ગયો. એક ગોળીનો નહીં કહેવાનો, કારણ કે એક ગોળીનો કાંઈ હોય નહીં, બે ગોળીનો છે તો.
આ ઓલા જ છે, આપણે માર્યા હતા ઈ હો.
હા જા.
હમ.
એ હોય હેડ એમ અડે છો આમાં કોને ખબર, એકલા માથામાં જ ગોળીઓ પચક પચક જ થાય છે એકલું.
જવું છે આને.
व्हीकल मार्क किया है, लेके आओ कौन तो।
જો ઉડે હરા પતંગિયા. એક થોડુંક સેન્સિટિવિટીનું કરવાનું છે, પછી જો ભાઈનો સ્પ્રે પડે.
There's an ambush. Play it safe.
એલા જો પાછો હેડ માર્યો કોકને.
Watch out!
બંદા પાછળથી બંદા જો આવ્યો.
મેં જો હેલ્મેટ તોડ નાખ્યું.
આનંદ બંદા.
છોડ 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 છોડ.
કેકડો આવ્યો, કેકડો આવ્યો.
મારો મારો. અરે રે રે, હાલ ગયો. જો કેવો હેડ માર્યો.
હમ
હવે
ફાયર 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 ફાયર.
એ અહીંયા બી આવ્યો એક, અહીંયા આવ્યો, અહીંયા આવ્યો.
હું પર જયેલા તમને રમ
आगे विषय संभल के जरा।
હા દેખ.
ના ના, એ આવશે.
એને હેડ, ઓએ હેડ જો તો ખરા કેવા અડે છે, ટિંગ ટિંગ જ થાય છે એકલું. નોક તો કે થતો નથી. જો અહીંયા ઉડીને આવ્યો એક ખદડો હારો. ઓએ ચેન્જ વીડી દે, ટિંગ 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 જ થાય હો બા.
લઈને આવે ને ટર્ન ના આવે ખબર આવે આપણે
પછી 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 પછી
आगे विषय
બને
હા,
પછી બધા રિપોર્ટમાં છે આઈડી બેન થઈ જાય તો.
संभल के जरा।
ભાઈ ભાઈ મેં તો ભાઈ કપડાં જો મારા સૂટ જો કાઢ્યો. કયો છે? પીકી બ્લેન્ડરનો સૂટ છે. વાહ ભાઈ.
જમ્પ કરે ત્યાંથી
આ લીવી બીવી ને એમાં માર્યા હતા તોય હજી. લ્યો
બે
પૈડું ફોડી નાખો, ભાગી નો એકવા પડે ભાઈ.
અરે આ કોણ એમ ટુ ફોર કોણ હકારે ટીમ કો?
એ કઈ છે.
અરે એની ટીમમાં છે કોક એમ ટુ ફોર જો ને, મને પિચકાવી હતી એક.
એમ ટુ ફોર અહીંથી ચાલે ઉડી નાખો.
એની આજીને ઉ મજા આવી ગઈ.
ઓ <laughs>
ચાલ અણભાઈ જઈએ કે તને
અહીંયા
ચાલો,
આવી છે. એ ચોદો હાલી ઉપર ઉપર
ત્રણ ત્રણ માળિયામાં છે, ત્રણ માળિયામાં. જો આવ્યો, જો અહીંયા.
आगे विषय संभल के जरा।
એમાં જ નોક કર્યો તારા કાકા.
आगे विषय संभल के जरा।
એક્ઝેક્ટ લોકેશન જો, એક એક્ઝેક્ટ લોકેશન એક અહીંયા હે બંદો.
ઓ હે, આ બધા જોતો ખરા બંધ.
માં ચોદી હેલ્મેટ નહીં લા.
મારું ડેમેજ જ છે.
હા, સ્મોક પાછો.
ચાર બેસે બગ્ગીમાં તો
હું બસ નહીં મેં
હમ
આ રિવાઈવ કરો.
કરે કરે તને કરે.
મારે એને ઉપરમાં જ છે કે તને જો
કઈ છે
નથી દેખાતો એલા ભાઈ, આ કોક આગળ આવ્યું જો.
બે જણ છે, બે જણ છે.
તો ને
એ એમાંથી ઠેકડો માર્યો, ત્રણ માળિયામાંથી એક ઠેકડો માર્યો. એ જો ઊભો રહી કેમ? એ પુષ્પા પુષ્પા આ જ છે ઓલો સ્નાઈપર વાળો ખદડો. પૂરો કર, પૂરો કર.
નો દેખ રિવાય કરે
ચાલ
અરે પણ અહીંયા
બંદો રે.
ચાલ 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 ચાલ
ઓપનમાં નોક કર્યો, રિવાય ક્યાંથી કરે?
બે બે
ચાલ ચાલ ચાલ.
आगे विषय संभल के जरा।
એ નોક છે.
એ તમે ત્યાંથી જાઓ, હું અહીંથી જાઉં, હું અહીંથી જાઉં.
હવે જા જા, નીચે રે, નીચે રે. બસ હવે ઊભી રાખજે રીત ઉપર.
ઊભી રાખો બરાબર.
પાડી દીધો.
એવું હે, આ બધા પાડી કેમ છે? એટલા બધા સારા પ્લેયર છે કે હું ઈ? કઈ ગાડી લઈને ગયા હતા? બે નંબર ઘડીક ખમી જા, બે નંબર ઘડીક ખમી જા.
અરે પાછળથી આ ભેન.
એ લ્યો,
આ પાછળ
ઉપર ઉપર એ લોકો રીજમાં છે.
નીકળ નીકળ કીધા નીકળ.
અહીંથી મારું ઘડીક ખમજે, નોક ન થતો તું ઘડીક.
હા, આના લઈ લે.
હાલ ઉપર જ હવે.
સ્મોકમાં રહેજે.
હાલ ગયો.
જા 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 જા, આવી જા.
એ ઓલું કર્યું આ લોકોએ,
અને આ
શું કહેવાય આને? ઇમરજન્સી, ઇમરજન્સી ખોલ્યું.
માર માર, આરામથી માર.
પેલા હાલ ને હું ઊભો નથી થતો ડાગલો. હાલ હાલ ગયો ગયો ઈ.
Awesome.
જો,
આ દિન કા તારી પાસે બંદા છે?
ગયો ગયો.
આવું છું આવું છું, પેટી ગોળીઓ ખાલી થઈ.
આ ગ્લાઇડર છે યાર.
એ એ રે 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 યાર, હવે જવાનું હતું કાં એમાંથી ના ઝોનમાં.
લા, ઉડી ગયો.
નીકળ નીકળ. બ્રિજ ઉપર બંધા છે.
એ થોડા લેતો જા ને.
હા,
ગાડી હું જાઉં છું ઝોનમાં ભાઈ.
લ્યો જા જા, તું અમને લેતો ન ગયો ને તું મરી જાય છે.
ઓપનમાં ઊભો મારા પેલો
અમને લેતો ન ગયો ને એનું તો મેં જ પંચર કર્યું ભાઈ.
ટાયર પંચર છે લા.
<laughs> મેં કીધું બંદા ભાગ છે.
હમ.
રાઈટમાં રહી નીકળો તો ભાઈ બુક
લ્યો બેઠ બેઠ બેઠ, હવે બેઠ બેઠ.
અરે યાર,
લા, ઉપર નહીં આવતો કોઈ.
એ આને એવું થયું? એ એ એ એ જાઓ જાઓ જાઓ. આ તારી
હા,
ઠીક છે.
એટલે ગ્રુટ ક્યાંથી ઠેઠથી ટર્ન લેવા જાય, ગ્રુટ ઠેકી ન ગયો એટલું જરી ગયું.
કરશે કરશે, રિવાઈવ કરાય.
હાલો રિવાઈ રિવાય ને તો કામ આવ્યો ભાઈ, કાંઈ કામમાં ન આવ્યો.
તને તો હીલિંગ કરી દે હે બ્રૂટ ભાઈ.
રિવાય કરવા તો કામ આવ્યો.
એમ બ્રૂટ હીલિંગ કરશે કરશે કરશે, તું મેક તો ખરી.
માય જો એની વાટે કેદી રહ્યું ત્યાં તો મરી જાવ ભાઈ, એની વાટે રહો તો. હાલ હાલ,
<laughs>
એ યારો નો કાંઈ બોલે ચાલે એની વાટે રેવાય. હકલ તો મોટા
ચલ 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 ચલ.
એટલે ઈ બેહી ગયો બોલ.
મારે હાથ.
પેલા એક કિલે રહી ગયો હું, માં નથી ઓલો મારી ગયો.
ઈ ભાઈ એક કિલ એક કિલ ભાઈ રાખો એ રાખો ભાઈ, એમાં પછી કઈ ફેર ન પડે. એટલે સમજણું ને, ઇવેન્ટ ગમે એ ભાઈ, કિલ તો થઈ જ જાય આપણે કરવા હોય ને તો. આ બંદા વૈયા ગયા છે પણ આગળ ઊભા છે કેમ એવું લાગે છે મને?
મારી ડાસિયા લઈને વયા ગયા છે ભાઈ.
એવું જ લાગે છે ભાઈ. ખોટે કે યાદ નિત ખડકે ખડકે ગલો સિતર ના જોરિયા ગાડીઓ ફેરવે હરા.
જોયરા ગાડી.
બે નંબર એકાદો નોક પાડી દે ને તો આપણે ઝોનમાં વીએ જવી, પછી એનો કાંઈક કરવી. અહીંથી લઈ લઉં છું ડાબી સીધી. જા જય ભોળાનાથ. એ માટી ગયો.
વાહ, તો બાદ
બચી કેમ છો કે
હા ગયો ગયો.
પૂરો પૂરો એ કરીને.
મારે ને શું જાવે ભાઈ, હવે રિવેન્જ લે, તારે થઈ ગયા દસ કિલો.
એલા રિવેન્જ ઓપનમાં રિવેન્જ લેવો. હાલ જાવ તો ખરા જે થાય.
આગળ લઈ જા, આનો અવાજ આવી જાય, સાઉન્ડ બહુ હોય.
એ બગ્ગી એવી લે. આ હા તારી ના રિવેન્જ રિવેન્જ મને ભાઈ રીતે રમવા દેતો હોય તો બોટિયા હારા. પિલસ થી પિલસ ડાયમંડમાં આવી ગયો ભાઈ ભાઈ. ઓ પચાસ પ્લસ છે, શું વાત છે. કોણ કલરમાં હતો ત્યારે થતો હતો.
તો એક કિલ તો હાલે ભાઈ.
હે રાખો એ રાખો, કાંઈ વાંધો નહીં. હાલો ગાઈઝ, જો વિડીયો મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા વિડીયોમાં, ચાલો બાય બાય.